Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના સાંકડીબારી ગામમાં આંગણવાડીમાં નોકરી કરતી એક મહિલાએ ગામના યુવાન સામે ગંભીર આરોપો સાથે પોલીસ ફરિયાદ નોંધાવી છે. નસવાડી તાલુકાના સાંકડીબારી ગામની એક આંગણવાડી કર્મચારી મહિલાએ મનાભાઈ પાડવીભાઈ ડુભીલ સામે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ મહિલાને નોકરી ઉપર આવતા જતા સમયે આરોપી દ્વારા પીછો કરવામાં આવતો હતો અને પ્રેમ સંબંધ રાખવાની માંગ કરવામાં આવતી હતી. મહિલાએ માંગ સ્વીકાર ન કરતા આરોપી દ્વારા અરજીઓ કરવાની ધમકી આપવામાં આવતી હોવાનો આરોપ છે. ફરિયાદમાં વધુમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તારીખ 18/10/2025ના રોજ જ્યારે મહિલા સાંકડીબારી આંગણવાડી પર હાજર હતી ત્યારે આરોપી ત્યાં આવી મહિલાની સાથે જબરજસ્તી કરવા પ્રયાસ કર્યો હોવાનો આરોપ છે. મહિલાના જણાવ્યા મુજબ આરોપીએ તેણીને તેમજ તેના પરિવારજનોને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ મામલે મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ આ મામલે પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ તપાસમાં શું બહાર આવે છે અને આરોપી સામે શું કાયદેસરની કાર્યવાહી થાય છે.
ગીતાબેન નેવલાભાઈ, મેં 10 વર્ષથી આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. વારંવાર આંગણવાડી પર આવીને મને પ્રયત્ન કરતો હતો છેડતી કરવાનો. મને ધમકી આપતો હતો કે રાજીનામું આપી દે, તારું આંદોલન કરીશ એમ કહેતો હતો. એક વર્ષથી છેલ્લું મારું એક વર્ષ થાય છે. મને આ અરજી પર અરજી કરી, 13 અરજી કરી, એટલું બધું મેં સહન શક્તિ કરી, ત્યાં સુધી અત્યારે મેં પોલીસ સ્ટેશને જઈને અરજી આપી છે મનાભાઈ પાડવીની.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.